રાજકોટમાં વધુ એક આગની ઘટના બનતા સહેજ રહી ગઈ હતી. અમીન માર્ગ પર પ્રાઇડ સેફાયર બિલ્ડિંગમાં આગની મોટી દુર્ઘટના ટળવા પામી હતી. બિલ્ડિંગના ઇલેક્ટ્રિક TCમાં તણખા ઝર્યા બાદ આગ લાગી જવા પામી હતી. ઓફિસના મેમ્બર અને સિક્યુરિટી ગાર્ડે તાત્કાલિક ફાયર સાધનોની મદદથી આગ બુઝાવી દીધી હતી. આગને લઈ અને ઓફિસ ધારકે જણાવ્યું હતું કે ખિસકોલીએ બનાવેલા માળામાં આગ લાગ્યા બાદ ઇલેક્ટ્રિક TC સળગ્યું હતું, પરંતુ સદનસીબે ફાયરના સાધનો વર્કિંગ કન્ડિશનમાં હોય મોટી દુર્ઘટના ટળી હતી. ઓફિસ ધારક રવિભાઈએ અન્ય લોકોને પણ ફાયર NOC અને ફાયર સાધનોને વર્કિંગ કન્ડિશનમાં રાખવાની અપીલ કરી હતી.
આજે પ્રાઇડ સેફાયર બિલ્ડિંગ, જે અમીન માર્ગ ઉપર ગોલ્ડન સુપર માર્કેટ સામે આવેલ છે, ત્યાં પાછળ આવેલા TCમાં આગ લાગેલી હતી અને અમારા ધ્યાનમાં આવતા તાત્કાલિક અમે પાવડરનો ઉપયોગ કરી, ફાયર સેફ્ટીના સાધનોનો ઉપયોગ કરી અને એને કંટ્રોલ કરેલી હતી.
તમારી સતર્કતાને કારણે મોટી દુર્ઘટના ટળી. અન્યને શું મેસેજ આપશો?
ફાયર સેફ્ટીના સાધનો બધા તમારી પાસે હોવા જોઈએ, વર્કિંગ કન્ડિશનમાં હોવા જોઈએ અને સેફ્ટીના સાધનોને સમયાંતરે તમે એને રિન્યૂ કરાવો અને ફાયર સેફ્ટીની એજન્સી હોય તેમની પાસેથી અપડેટ લેતા રહો.
ઓકે, શા કારણે આગ લાગી હતી?
TCની અંદર કોઈ ખિસકોલીનો માળો હતો, એ સળગતા આખી દુર્ઘટના થઈ હતી.
રાજકોટમાં વધુ એક આગની ઘટના બનતા સહેજ રહી ગઈ હતી. અમીન માર્ગ પર પ્રાઇડ સેફાયર બિલ્ડિંગમાં આગની મોટી દુર્ઘટના ટળવા પામી હતી. બિલ્ડિંગના ઇલેક્ટ્રિક TCમાં તણખા ઝર્યા બાદ આગ લાગી જવા પામી હતી. ઓફિસના મેમ્બર અને સિક્યુરિટી ગાર્ડે તાત્કાલિક ફાયર સાધનોની મદદથી આગ બુઝાવી દીધી હતી. આગને લઈ અને ઓફિસ ધારકે જણાવ્યું હતું કે ખિસકોલીએ બનાવેલા માળામાં આગ લાગ્યા બાદ ઇલેક્ટ્રિક TC સળગ્યું હતું, પરંતુ સદનસીબે ફાયરના સાધનો વર્કિંગ કન્ડિશનમાં હોય મોટી દુર્ઘટના ટળી હતી. ઓફિસ ધારક રવિભાઈએ અન્ય લોકોને પણ ફાયર NOC અને ફાયર સાધનોને વર્કિંગ કન્ડિશનમાં રાખવાની અપીલ કરી હતી.
આજે પ્રાઇડ સેફાયર બિલ્ડિંગ, જે અમીન માર્ગ ઉપર ગોલ્ડન સુપર માર્કેટ સામે આવેલ છે, ત્યાં પાછળ આવેલા TCમાં આગ લાગેલી હતી અને અમારા ધ્યાનમાં આવતા તાત્કાલિક અમે પાવડરનો ઉપયોગ કરી, ફાયર સેફ્ટીના સાધનોનો ઉપયોગ કરી અને એને કંટ્રોલ કરેલી હતી.
તમારી સતર્કતાને કારણે મોટી દુર્ઘટના ટળી. અન્યને શું મેસેજ આપશો?
ફાયર સેફ્ટીના સાધનો બધા તમારી પાસે હોવા જોઈએ, વર્કિંગ કન્ડિશનમાં હોવા જોઈએ અને સેફ્ટીના સાધનોને સમયાંતરે તમે એને રિન્યૂ કરાવો અને ફાયર સેફ્ટીની એજન્સી હોય તેમની પાસેથી અપડેટ લેતા રહો.
ઓકે, શા કારણે આગ લાગી હતી?
TCની અંદર કોઈ ખિસકોલીનો માળો હતો, એ સળગતા આખી દુર્ઘટના થઈ હતી.